તો વાગી જશે 11 ને આજ વ્લોગ સ્ટાર્ટ મોડા કર્યો અને હવે પાછળ કેળ વાયેલી હે, તે નરમ પડી હે, તે એને નેચે અગરબત્તી કરવી છે ગૂગળની. તો આપણે ત્યાં જઈને ગૂગળની અગરબત્તી કરી દઈએ. જોઈ લો મિત્રો, આ ગૂગળની અગરબત્તી. તો કેળને અગરબત્તી કરી દીધી છે, જુઓ ગૂગળની. અને કેળ કેવી નરમ પડી બતાવું તમને. એની કોઈ ટ્રીટમેન્ટ હોય તો અમને જણાવજો. કેળા આવી પણ કેળા ગરી જઈ, નીચે પડી જઈ, તો કોઈ બીજી ટ્રીટમેન્ટ હોય તો કમેન્ટમાં જણાવજો. અને એક વાત મિત્રો કે આ સી કિશુભા અને કિશુભાનો આજ બર્થડે હ, તો બધા મિત્રો કમેન્ટમાં Happy birthday લખજો કિશુભાને. શું કહેવું કિશુભા? Happy birthday મોટામાં યાદ કરજો, Happy birthday, બરાબર. અને આ અમારી કુંડી હ અને અંદર એક માછલી હે, બતાવું તમને, જોઈ લો. એ આ રહી જુઓ, એ ફરૈયા. તો વાગી જશે 12:30 અને આપણે જવું છે તેણું જ, જેમ કે કિશુભાનો બર્થડે છે આજ, તો બર્થડે માટે કેક લેવા જવું છે. એટલે પરામાં એક ભાઈબંધ ઊભો હ, તો જઈને એ ભાઈબંધને લઈ અને સીધા જઈએ તેણું જ. તો આપણે મળીશું હવે તેણુજમાં.
બે જણા નહીં વળગવાનું, નકર મારી મારી હુંચું કરી નાખે.
તો અમે આવી ગયા છે વિહત ગોળા ડીશ પ્રવીણભાઈના ત્યો, અને પ્રવીણભાઈના ત્યો ચેટલાની ડીશ મળે છે આપણે પ્રવીણભાઈને પૂછી લઈએ.
આવડે બાવડે નહીં તને તો ખબર પડે ખાવાની.
ચલો પ્રવીણ, કેટલા વાળી ડીશ છે?
અરે આ 10 વાળી.
હા, 10 વાળી, 20 વાળી, 50 વાળી, 30 વાળી ખરી.
30 ખરી.
તો મિત્રો તમે પણ આવો પ્રવીણનો ડીશ ગોળો ખાવા. સવારે 11 વાગ્યાથી મોડી રાતના 11 વાગ્યા સુધી ચાલુ રહેશે, બરાબર. ચલો હવે
આપણે હવે આવી ગયા છે જ અને મારા ભત્રીજા બલરની મો કેક લઈ આવી ગયો હોય, એટલે આપણે હવે કેકની દુકાન બતાડે. ચલો.
લઈ લીધી, 500 ગ્રામની લીધી.
બરાબર.
નામ લખવાનું ચાલુ. આ હારી એક
હારી હારી નહીં,
તો પેલી
એરી રાખ પેલી. બરાબર, એરી જ રાખો ને, એરી રાખો.
એ રાખ, એ રાખ, એ બતાવજો. હા રાખ.
કિશુભા લખી દો. શું નામ? કિશુભા. કિશુભા. ટોપી પહેરતો ખરા. બાબુ બર્થડે નહીં તો બાબુ ટોપી પહેરી છે. ટોપી
કેવી લાગે કોમેન્ટ કરજો મિત્રો.
કેવી લાગે કોમેન્ટ કરજો. આ રાખો.
ગરમી બહુ પડે એટલે શેરડી રસનું પાડ્યું ને અમે દુકાન, એટલે રસ પી અને હવે ચિત્તા નીકળશે કેર.
તો મિત્રો, શેરડીનો રસ આવી ગયો હા, તો અમે શેરડીનો રસ પીવા બેઠા હા, તો શેરડીનો રસ પી લઈએ. તો આપણે હવે કેક લઈને આવી ગયા ઘરે અને કેક મેલ દઈએ ફ્રીજમાં એટલે ઓગળી ના જાય. હવે હોજે બર્થડેમાં મળશું, બરોબર? તો હવે વાગી ગયા છે 4 અને મમ્મી લઈને આવ્યા છે ડીજે. કિશુભાનો બર્થડે છે એટલે ડીજે લઈને આવી ગયા છે. અને જયવીરભાઈ આવ્યા એમના મોટા ભાઈ, એ શું કહેવા માગી છે જોઈ લઈએ.
માગી આતે
શું અને આજકાલનો બર્થડે છે જયવીર?
આયુ દહીં કિસાનું છે.
કિશન બર્થડે હે?
ઓયે.
અને તારે કેક ખાવાની હે?
ઓયે.
Happy birthday કેજે.
Happy birthday.
Happy birthday Kishubha.
Happy
Happy birthday Kishubha.
Happy birthday Kishuba.
હા હો, જય માતાજી કેજે.
હા, આયુ દે માતા દી.
લાઈક કરજો,
કરતો
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
કરતો. કરતો.
જયવીરભાઈ માર પડી, કિશુભાઈ માર્યા. જયવીરભાઈ ફોન લઈને આવતા રહેતા એટલા. તો આપણે કિશુભાના બર્થડેનું ડેકોરેશન કરી દીધું અને આપણે જોઈ લઈએ કે celebrate કરવા આવે એમના માટે નાસ્તો શું બનાવ્યો. તો નાસ્તો બનાવ્યો બટાકા પૌવા, જે celebrate કરવા આવીને એમના માટે. અને હવે જોઈ લઈએ આપણે એમનું ડેકોરેશન.
તો કિશુભા માટે ટોપી, તો ચોકલેટ છે અને બીજી ચોકલેટ છે, અને આ કેક કાપવા માટે ચક્કુ લાકડાનું, આ મીણબત્તી અને આ લગી દીધા છે ફુગ્ગા, અને છેલ્લે છે હેપી બર્થડે ટુ you. તો બર્થડે બોયને બોલાવીએ. કિશુભા, કિશુ, અમારે ફોટો પાડું, અમારે ફોટો પાડું. એ કિશુભા, ઓય કિશુભાઈ, અમારે ફોટો પાડું. બર્થડે ભાઈ એકોડા મેકી રહ્યા હે કે આવી ગયા. લે આટલો ઉભા ફોટો પાડ દઉં હો. આટલો ઉભા રે, ઈકણ ઉભો રે, ફોટો પાડો. Happy birthday કે. હા, કિશુ કોનો બર્થડે આજ? તો કિશુભા તૈયાર થઈ ગયા હી બર્થડે ઉજવવા માટે. હવે બર્થડે વિશ કરવાવાળા આવી તરત જ આપણે બર્થડે ઉજવી દઈએ. તો જોડાય રહો અમારા બ્લોગની અંદર.
તને ગમે એનો નશો હોય, મને તો મારા રોમા ધણીનો નશો છે. ત્યારે અરે રોમ રણુ જો મારા પીર પોકરણ વાળા, રોમ રણુ જો વાળા પીર પોકરણ વાળા, રોમ રણુ જો વાળા પીર પોકરણ વાળા, લાલપુર વાળા તમે દર્શન દેજો, લાલપુર વાળા તમે દર્શન દેજો. હે રોમા રણુજે તારે હોમા મળજો. હે રોમા રણુજે તારે હોમા મળજો. એ રણુ જોની વાતે પોકરણ ગઢની વાતે, એ રણુ જોની વાતે પોકરણ ગઢની વાતે, વાળા તમે દર્શન દેજો, મારા આવડા વાળા તમે દર્શન દેજો. હે રોમા રણુજે તારે હોમા મળજો. વાહ કિશનભાઈ. હે રોમા રણુજે તારે હોમા મળજો. વાહ મારા જોશી, વાહ, હા મારા લક્ષ્મણજી, હા.
આયો મારો વાઘ આયો. તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો. જય લાલપુરવાળા.
તો હવે Birthday celebrate પતી ગયો છે અને અમે હવે નરવા થઈ ગયા Birthday celebrate પતાયા પછી. તો તમને અમારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. જય માતાજી.